નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે સ્થાનિક સંસ્થાઓ સાથેનો પત્ર વ્યવહાર. તો અગાઉ આપણે પહેલાં લેક્ચરની અંદર એમની વિગત જોઈ લીધી હતી, ફરીથી એક વખત જોઈ લઈએ ટૂંકમાં. સ્થાનિક સંસ્થાઓને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ તરીકે ઓળખવામાં આવે છે. સ્થાનિક સંસ્થાઓ તરીકે કઈ કઈ સંસ્થાઓ છે? તો કે બિન સરકારી સેવાભાવી સંસ્થાઓ, નિઃશુલ્ક અથવા રાહતના દરે સેવાઓ આપતા ખાનગી સંકુલો અને સહકારી મંડળીનો સમાવેશ કરવામાં આવે છે. એ ઉપરાંત ગ્રામ પંચાયતો, તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતો, નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓનો સમાવેશ કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બે સવાલ થયા આપણા કે સ્થાનિક સંસ્થાઓને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો કે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ વિશે. ત્યાર પછી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની અંદર કઈ કઈ સંસ્થાઓનો સમાવેશ કરવામાં આવે છે તેના વિશે. રેડી? હવે આગળ જોઈએ તો કે સ્થાનિક સંસ્થાઓ અંગે પત્ર વ્યવહાર કઈ કઈ બાબતો માટે થતો હોય છે તેના વિશે. તો કે જાહેર ઉપયોગી સેવા મેળવવા માટે મળતી સેવાઓની ફરિયાદ અથવા બિરદાવવા, જાહેર હિતને લગતી બાબતોનું ધ્યાન દોરવા, જે તે સંસ્થાની કાર્યપ્રણાલી વિશે સૂચનો કરવા અને જુદા જુદા પ્રકારના દાખલા કરવા, આ અંગે તો પત્રવ્યવહાર કરવામાં આવે છે. અને એક માર્ક્સની અંદર આઈએમપી પ્રશ્ન છે કે જે તે સ્થાનિક સંસ્થાઓના જે તે વિભાગના વડાઓ કે અધિકારીઓને સંબોધીને જ પત્ર વ્યવહાર કરવામાં આવે છે. ત્યાર પછી અમુક પત્ર સાથે છે જરૂરી દસ્તાવેજો જોડવા પડે છે, અમુકમાં ફોર્મ્સ ભરવા પડે છે, અરજી પણ કરવી પડે છે અને નિયમ અનુસાર જો કોઈ ફી લાગુ પડતી હોય તો તે પણ ભરવી પડે છે. અને રજૂઆત છે એ સ્પષ્ટ અને મુદ્દાસર હોવી જોઈએ. જે તે સંસ્થામાં પત્ર આપ્યા પછી તેની નકલ અરજદારે રાખવી ખૂબ જ જરૂરી છે. આ બધું આપણે જોઈ લીધેલું છે. ચલો હવે જોઈએ આપણે એના ઉદાહરણો. તો વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણો ખાસ ધ્યાન આપજો, કારણ કે જે રીતના આપણે ફોર્મેટ આપેલા છે પત્રના ફોર્મેટ, એ ફોર્મેટ પ્રમાણે જ આપણે ચાલવાનું છે. તો ફોર્મેટ તમને મળશે ચેપ્ટર નંબર 1, એટલે કે પ્રકરણ નંબર 1ની અંદર લેક્ચર નંબર 2, જેની અંદર નામ આપેલું છે મેં ફોર્મેટ. ત્યાં બેંકનો ઉલ્લેખ કરેલો છે, પરંતુ એ જ રીતના એ જ ફોર્મેટ પ્રમાણે આપણે ચાલવાનું છે. તો સ્થાનિક સંસ્થાઓ સાથેના પત્ર વ્યવહારના ઉદાહરણોની અંદર પહેલો પત્ર વ્યવહાર જોઈએ તો કે નગરપાલિકાના ખાળકુવા વિભાગને ખાળકુવાની સફાઈ અંગે અરજી કરતો પત્ર લખો. ચલો, કયા વિભાગને વાત કરી? ખાળકુવા વિભાગને. ચલો, શું લાગેલું છે અહીંયા? નગરપાલિકા. ચલો, લખનાર કોણ છે? વિપુલભાઈ આદેસરા. મતલબમાં વ્યક્તિએ પત્ર લખેલો છે અને કોને લખે છે? નગરપાલિકાને.
ક્યાં રહે છે ભાઈ? સુદામા વસાહત, ગાંધીપરુ, મોરબી. ચલો, જો ફોન નંબર અહીંયા આપેલો છે, કીધું એ પ્રમાણે કાં તો તમે અહીંયા પણ લખી શકો, અહીંયા પણ લખી શકો, તમને યોગ્ય લાગે ત્યાં તમે લખી શકો. તારીખ આપેલી છે 22મી જૂન 2017. બે જ પદ્ધતિ પ્રમાણે, કાં તો તમે અમેરિકન પદ્ધતિ વાપરશો, કાં તો તમે બ્રિટિશ પદ્ધતિ વાપરશો. વિદ્યાર્થી મિત્રો, આ બે જ પદ્ધતિએથી હંમેશા તારીખ લખવામાં આવે છે. ચલો, ખા કુવા વિભાગને એટલે કે નગરપાલિકાને પત્ર વ્યવહાર કરવામાં આવે છે, તો નગરપાલિકાના વડાને શું કહેવામાં આવે છે? પ્રમુખ. તો આ પ્રમુખ શ્રી, મોરબી નગરપાલિકા, મોરબી, એક લીટી છોડીને વિષય આવશે ખા કૂવાની સફાઈ અંગે. ત્યાર પછી એક લીટી છોડીને સંબોધન આવશે, સાહેબ શ્રી. ચલો, ત્યાર પછી આપણે ત્રણ પેરેગ્રાફની વાત કરીએ છીએ, એ ત્રણ પેરેગ્રાફ લખીએ. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખતા રહેજો. સરકાર દ્વારા ચાલતી ગરીબ આવાસ યોજના હેઠળની સ્કીમ સુદામા વસાહતમાં અમોને મકાન ફાળવવામાં આવેલું છે. આ વિસ્તારમાં હજુ સુધી ગટરની સુવિધા ના હોવાથી ઘર વપરાશના પાણીના નિકાલ માટે ખા કૂવાની સગવડ ઉપરોક્ત આવાસોના બાંધકામ સાથે જ કરવામાં આવી છે. આપશ્રીનું એ તરફ ધ્યાન દોરવું જરૂરી બન્યું છે કે છેલ્લા ઘણા સમયથી નગરપાલિકાના ખા કૂવાની વિભાગ દ્વારા ખા કૂવાની સફાઈ અમારી વસાહતમાં કરવામાં આવતી નથી. એટલે જે ખા કૂવા અંગેની માહિતી આપું છું તે તમને ધ્યાનપૂર્વક લેજો, કારણ કે નગરપાલિકા દ્વારા જે ખા કૂવા વિભાગ છે એ ખા કૂવા વિભાગ દ્વારા ખા કૂવાની સફાઈ નિયમિતપણે થતી નથી. રહેણાંક વિસ્તારમાં ખા કૂવાની સફાઈ નિયમિત ના થવાથી ગંદકી અને રોગચાળો ઝડપથી ફેલાઈ રહી છે. સમગ્ર વિસ્તારના જાહેર આરોગ્ય ઉપર પણ વિપરીત અસર થવાની સંભાવના દેખાઈ રહી છે. તો ખાસ ધ્યાન રાખો કે આ રોગચાળો ફાટી નીકળે છે, જેના કારણે અમારા વિસ્તારના લોકો છે એ વધારે ટેન્શન, પરેશાનની અંદર આવી જાય છે, એટલા માટે ખૂબ જ ટેન્શનમાં રહે છે. અમારી વસાહતના તમામ સભ્યો નગરપાલિકાનો ટેક્સ નિયમિત ભરે છે. નિયમિતપણે અમે ટેક્સ ભરીએ છીએ. આપણને ખબર છે, ટેક્સ જે પ્રમાણે તમે નક્કી કરી દીધેલો છે સરકારે, એ પ્રમાણે તમારે ભરવો જ પડશે અને એ 100% ભરવો જ પડશે. તમે એ વાપરો કે ન વાપરો એ તમારે કાંઈ જોવાનું નથી. તમારે ટેક્સ ભરવાનો છે, ભરવાનો છે ને ભરવાનો જ છે. ખા કૂવાની સફાઈ અંગે વારંવાર મૌખિક રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ તંત્ર દ્વારા આજ સુધીમાં કોઈ પણ જ પગલાં લેવામાં આવ્યા નથી. અમારી આ ફરિયાદનો સત્વરે ઉકેલ લાવવા વિનંતી છે. જો નજીકના સમયમાં નગરપાલિકા દ્વારા નક્કર પગલાં લેવામાં આવશે નહીં, એટલે કે કડક પગલાં લેવામાં આવશે નહીં, તો અમારા વિસ્તારના રહીશોને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે.
તો ગાંધીજીના રસ્તે અમે ચાલીશું પછી, એટલે ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. લખનાર વ્યક્તિ હતો એટલે અહીંયા વ્યક્તિનું નામ અને એની સહી આવશે. આપણો વિશ્વાસુ, એની સહી વિપુલ આદેસરા, નામ આપેલું છે વિપુલભાઈ આદેસરા અને અહીંયા હોદ્દો આપી દીધેલો છે ચેરમેન સુદામા વસાહત. ઉલ્લેખ કરો કે ન કરો, અહીંયા આ હોદ્દાની કોઈ જરૂરિયાત છે નહીં. ચલો, બિડાણ શું આપેલું છે? તો કે ટેક્સની નકલ, કારણ કે વચ્ચે ઉલ્લેખ કરેલો હતો કે અમે ટેક્સ પણ નિયમિત ભરીએ છીએ. ચલો, ત્યાર પછી પત્ર નંબર 2 જોઈએ. સેવાના હેતુ માટે જમીન ફાળવવા અંગેનો પત્ર. લખનાર કોણ છે? સેવા કલ્યાણ ટ્રસ્ટ. સરનામું આપેલું છે જમણી બાજુ. સરનામું તમે બે ભાગમાં લખી શકો, એક તો અહીંયા લખેલું છે ત્યાં, અથવા તો અહીંયા નીચેના ભાગમાં, એટલે કે આ જે લીટી પૂરી થાય ત્યાં જ. તો આ બે ભાગની અંદર તમે સરનામું લખી શકો છો. અહીંયા આપણને સરનામું આ સાઈડ આપેલું છે, તો આપણે એ સાઈડથી જ જોઈએ. શાંતિ ચેમ્બર્સ, 6 5 રોડ, ગાંધીનગર 382010. તારીખ આપેલી છે 22મી ઓક્ટોબર 2017. કાં તો તમે અમેરિકન પદ્ધતિ વાપરી શકો છો, કાં તો તમે બ્રિટિશ પદ્ધતિનો ઉલ્લેખ કરેલો છે, એ જે તમે ધોરણ 11ની અંદર અભ્યાસ કરીને આવી ચૂક્યા છો. તો છતાં પણ જો ખબર ન પડે તો લેક્ચર નંબર 2, ચેપ્ટર નંબર 1 ફોર્મેટની અંદર જોઈ લેવું જરૂરી છે, કારણ કે આની અંદર સમજાવીશું તો થોડોક વધારે સમય બગડશે. પરંતુ આપણે જોઈએ આગળ ફોન નંબર અને ઈમેલ એડ્રેસ પત્રને આકર્ષક બનાવવા માટે. ચલો, જમીન ફાળવણી છે, નગરપાલિકાને પત્ર વ્યવહાર કરવામાં આવે છે. પ્રમુખ શ્રી, ગાંધીનગર નગરપાલિકા, ગાંધીનગર, એક લીટી છોડીને વિષય આપેલો છે સેવાના હેતુ માટે જમીન ફાળવવા અંગે, એક લીટી છોડીને સંબોધન આપેલું છે સાહેબ શ્રી. ચલો, સેવાના હેતુ માટે આપણે જમીન ફાળવેલી છે. સેવા કલ્યાણ ટ્રસ્ટ ગાંધીનગરની સેવાકીય પ્રવૃત્તિઓથી આપ વિદિત હશો એવું અમારું માનવું છે. છેલ્લા 50 વર્ષથી અમારું ટ્રસ્ટ ગાંધીનગર અને તેની આજુબાજુમાં આવેલા ગામડાઓમાં વ્યસન મુક્તિ, સાક્ષરતા અને કન્યા કેળવણી જેવા સામાજિક કાર્યો નિસ્વાર્થ ભાવે કરી રહ્યું છે. એમાં અમારો કોઈ જ પ્રકારનો સ્વાર્થ છે નહીં, એ પ્રમાણે અમે એ કાર્ય કરી રહ્યા છીએ. ગાંધીનગર ચારે દિશાઓ તરફ વિસ્તરી ચૂક્યું છે, ચારે દિશાઓ તરફ આગળ વધતું જાય છે. ગાંધીનગર શહેરના વિસ્તરણના કારણે નજીકમાં આવેલા ગ્રામ્ય વિસ્તારની પ્રજા પણ ગાંધીનગરમાં રહેવા માટે આવી ગઈ છે. ગામડાની અંદર રહેતા જે લોકો છે એ પણ હવે શહેરની અંદર આવવા લાગ્યા છે. વિકસી રહેલા નવા ગાંધીનગરના વિસ્તારોમાં તો આધુનિક સગવડો જેવી કે દવાખાના, શાળાઓ, હોટલો, કચેરીઓ વગેરે પ્રાપ્ય છે.
આ બધું જ અમારા સુધી પ્રાપ્ત છે, પરંતુ આ વિસ્તારોમાં શહેરના નાગરિકો માટે પુસ્તકાલયનો અભાવ છે. ચલો, શેની જરૂરિયાત છે વિદ્યાર્થી મિત્રો? પુસ્તકાલયનું. કારણ કે હવે આપણે એજ્યુકેશન તરફ જઈએ તો એજ્યુકેશન જો તમારી પાસે હશે તો તમે જીત કરી શકશો, એવો જમાનો આવી ગયેલો છે. આધુનિક ટેકનોલોજીનો યુગ આવી ગયો છે, એટલા માટે પુસ્તકાલયનો અભાવ છે. પુસ્તકાલય બનાવશે તો જે કોઈની સગવડ ઘરે ન હોય, વાંચી શકે એમ ન હોય, તો એવા વિદ્યાર્થીઓ ત્યાં જઈને રીડ કરી શકે છે, વાંચી શકે છે. એટલા માટે પુસ્તકાલયનો અમારે અભાવ છે. બાળકો વાંચન તરફ અભિમુખ થાય, આગળ વધે, ઉચ્ચ શિક્ષણ મેળવતા યુવાનોને અભ્યાસ માટેનું વાતાવરણ પણ મળે અને અન્ય નાગરિકોની વાંચન ભૂખને સંતોષી શકાય તેવા આશયથી અમારું ટ્રસ્ટ પુસ્તકાલય શરૂ કરવા માંગે છે. સેવાના હેતુથી બાંધવામાં આવનાર પુસ્તકાલય માટે અમારે બસ 2500 ચોરસ ફૂટ જેટલી જમીનની સરગાસણ વિસ્તારમાં જરૂરિયાત છે. સરગાસણ વિસ્તારમાં સર્વે નંબર 235માં જોઈએ તો કે ઉપરોક્ત માપ ધરાવતી ફાજલ જમીન પડેલી છે. ફાજલ જમીન એટલે કે શું થશે? વધારાની જમીન, કે ત્યાં કોઈ ઉપયોગ કરતું નથી, જેને લોક કલ્યાણના હેતુ માટે ફાળવવા આપને વિનંતી કરીએ છીએ. સેવા કલ્યાણ ટ્રસ્ટ ગાંધીનગર તરફથી તમામ પ્રકારના દસ્તાવેજી પુરાવો, જરૂરી કાયદાકીય જે કાર્યવાહી કરવી પડે છે તે માટે અમે ગાંધીનગર નગરપાલિકાને ખાતરી પણ આપીએ છીએ. અને આ અંગે કંઈ ઘટતું વધતું કંઈ પ્રશ્ન હશે તો એ માટે અમે હકારાત્મક પ્રતિભાવની પણ અપેક્ષા રાખીએ છીએ કે તમે હકારાત્મક પ્રતિભાવ આપશો, જવાબ આપશો. આપનો વિશ્વાસુ હરિભાઈ ચાવડા. અહીંયા નામ પણ આપેલું છે, સેવા કલ્યાણ ટ્રસ્ટ વતી ગાંધીનગર. બિડાણ આપેલું છે, ટ્રસ્ટની નોંધણીની નકલ, ટ્રસ્ટના છેલ્લા 3 વર્ષના ઓડિટ અહેવાલની નકલ અને ટ્રસ્ટનો પરિચય આપતી પુસ્તિકા. ચાલો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી સ્થાનિક સંસ્થાઓ માટેનો પત્ર વ્યવહાર નંબર આપણે 3 જોઈએ અને આજના વિડીયો માટેનો આ છેલ્લો પત્ર વ્યવહાર અને પ્રકરણનો પણ છેલ્લો પત્ર વ્યવહાર. તો વિદ્યાર્થી મિત્રો, તમે જો હજી પણ કોઈ પણ વિડીયો જોયેલા ન હોય તો વિડીયો તમે અચૂક જોશો એવી હું તમારા પ્રત્યેથી અપેક્ષા રાખું છું. ચલો, અહીંયા લખનાર કોણ છે? અંકિતભાઈ વ્યાસ, 201 સુખસાગર સ્વામિનારાયણ મંદિર પાસે, Kalavad road, Rajkot 360001. તારીખ આપેલી છે 25મી નવેમ્બર 2017. ઈમેલ એડ્રેસ અને મોબાઈલ નંબર આપેલો છે. પત્રને આકર્ષક બનાવે છે. ત્યાર પછી અહીંયા રાજકોટ મહાનગરપાલિકાને લખે છે મ્યુનિસિપલ કમિશનર શ્રી. મહાનગરપાલિકા આવે એટલે શું લખવું પડશે તમારે? મ્યુનિસિપલ કમિશનર શ્રી, રાજકોટ મહાનગરપાલિકા, રાજકોટ 360001. એક લીટી છોડીને વિષય આપેલો છે, શહેરના જાહેર માર્ગો પર લારી ગલ્લાનું દબાણ વધવાથી પડતી મુશ્કેલીઓ. એક લીટી છોડીને સંબોધન કરેલું છે સાહેબ શ્રી.
તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ખાસ જોવાનું છે કઈ રીતના એનું સમજાવેલું છે. હું રાજકોટ શહેરના અતિ પ્રતિષ્ઠિત એવા કાલાવાડ રોડ પરનો વિસ્તારનો રહેવાસી છું. શહેરના એક નાગરિક તરીકેની રાજકોટની જુદા જુદા ક્ષેત્રે થઈ રહેલી પ્રગતિથી આનંદ અને ગૌરવ અનુભવું છું, પરંતુ એક જાગૃત નાગરિક તરીકે રાજકોટ શહેરની કેટલીક સમસ્યાઓ અને મુશ્કેલીઓ તરફ ધ્યાન દોરવા માગું છું. છેલ્લા કેટલાક સમયથી રાજકોટ શહેરના મુખ્ય વિસ્તારો એવા 150 ફૂટ રિંગ રોડ, કાલાવાડ રોડ અને રેસકોર્સ વિસ્તારના જાહેર માર્ગો પર લારી ગલ્લાનું દબાણ વધવા લાગ્યું છે. સ્વાભાવિક રીતે અત્યારે તમે કોઈપણ પ્રસંગમાં કોઈપણ રસ્તા ઉપર જુઓ તો માર્કેટ બની ગઈ છે, એટલે ત્યાં લારી ગલ્લાનું દબાણ છે, લારીઓ છે, વધવા લાગી છે, જેના કારણે આ વિસ્તારોમાં ફૂટપાથ નામશેષ થઈ ગયો છે. ફૂટપાથ એટલે કે જે આજુબાજુના વિસ્તારમાંથી નીકળતા લોકો છે એ એક અલગ રસ્તા ઉપર ચાલતા હોય છે, જ્યાં એને કોઈને ગાડીની કોઈ સમસ્યાઓ નડે નહીં. રાહદારીઓ માટે અગવડતા ઊભી થાય છે અને ફરજિયાતપણે જાહેર માર્ગ પર ચાલવું પડે છે, જે સલામતીની દ્રષ્ટિએ યોગ્ય નથી. જાહેર રસ્તા ઉપર અમારે પછી ચાલવું પડે છે, જે અમારા માટે યોગ્ય છે નહીં. વારંવાર નાના મોટા અકસ્માતો પણ થતા રહે છે. શહેરના જાહેર માર્ગો પર લારી ગલ્લાનું દબાણ વધવાથી વાહનોના વપરાશ માટેની જગ્યા ઓછી થાય છે ને ટ્રાફિક જામ અને પાર્કિંગની સમસ્યાઓ પણ ઊભી થવા લાગી છે. તદુપરાંત ગંદકી અને કચરાના પ્રશ્નો પણ જોવા મળ્યા છે. આ એક હું જાગૃત નાગરિક તરીકે તમને હું અરજી કરું છું, રિક્વેસ્ટ કરું છું કે પ્રજાની સુખાકારી અને શહેરની સુંદરતા માટે શહેરના જાહેર માર્ગો પરના લારી ગલ્લાઓના દબાણને સત્વરે દૂર કરવા માટે આપશ્રીનું ધ્યાન પણ દોરું છું. આપનો વિશ્વાસુ એ બી વ્યાસ, જે પત્ર લખે છે. તો અહીંયા આપણું પ્રકરણ પૂર્ણ થાય છે. જો તમને કોઈ પ્રકરણની અંદર ખબર ન પડી હોય તો તમે મને પ્રશ્ન પૂછી શકો છો કોમેન્ટ બોક્સની અંદર જાણ કરીને.